Chhota Udepur જિલ્લાના જેતપુર તાલુકાના કદવાલ રેન્જના આંબાખૂટ બીટમાં વોચમેન તરીકે આઉટસોર્સ તરીકે ફરજ બજાવતા 45 વર્ષીય ગણપતભાઈ ટેટાભાઈ બારિયા ગઈકાલે વન સંરક્ષણની કામગીરી પતાવી ગણપતભાઈ બારિયા મોડી સાંજ સુધી ઘરે પરત નહીં ફરતા સવારે જંગલમાં તપાસ કરતા તેમનું બેગ અને ચપ્પલ મળી આવ્યું હતું. જંગલમાં તેમનું શરીર જે દિશામાં ઘસડાયેલું હતું એ દિશા તરફ તપાસ કરતા 2 કિલોમીટર સુધી દીપડો જંગલમાં ઘસડીને લઈ ગયો હતો. જંગલમાં ફાડી ખાધેલી હાલતમાં ગણપતભાઈ બારિયાનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતક ગણપતભાઈ બારિયાના મૃતદેહને જંગલમાંથી લાવી કદવાલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. તો વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.